વધેતા બેન.
હા, આવો આવો.
હા, તમારે છાસ વધુ હે?
હા.
તો મને છાસ આપો ને, મારે કઢી કરવી હે.
આરતીબેન, હું તમને છાશ આપું ખરી, પણ હે ને ઈની કઢી પાછી અમારે અહીંયા દેવા ના આવતા. હું તમને છાશ આપું ને તમે પછી એની કઢી બનાવો ને પાછી અહીંયા જ બદલાવા આવો અને અમારું સારું શાક લઈ જાઓ એટલે.
હવે છાસ મને આપી દ્યો ને.
હા, લાવો, કેમાં આપું? હું લઈ આવ્યા તમે?
અરે હું તો કરશન કાકાને બકાલું લેવા ગઈ હતી એની વાડીએ.
ઠીક.
એટલે મારી આગળ કઈ ઠામ વાસણ નથી, તમે તમારા કઈક ઠામમાં આપી દો ને પછી હું દઈ જાય. કેટલીક કઈક ભરી દ્યો.
આરતીબેન, આ માટલી હે ને ઈ તમને ભરી દઉં અને પછી હે ને હાચવીને દઈ જાજો હો.
હા હા.
રોટલી બરી જાહે, જોઈ લઉં.
હા હા, શેકી લ્યો, શેકી લ્યો. એ ઢોરાય ઢોરાય, નિરાતે ભરો.
અલ્યો આરતીબેન, તમારી છાશ.
હા.
પાછા હાચવીને દઈ જાજો હો.
હા હા, ઈ તા હું દઈ જાય.
અને કાંઈ એટલે કાંઈ મોંઘવારી નડે. કરશન કાકાની બકાલું લેવા ગયા તા, બકાલું ન મળ્યું તો અહીંયા છાશ લેવા આવી ગયા અને હવે એની કઢી બનાવી નાખે, બોલો. આની વાહે મારી રોટલી બરી ગઈ.
એ શિલ્પા ભાભી.
હા?
તમારું એક ઇમરજન્સી કામ છે.
મારી આગળ જસુમાસી પૈસા નથી હો.
અરે મારે તમારા પૈસા જોતા એ નથી, મને એક જરાક તપેલી ભરીને લોટ આપો ને.
અરે જસુમાસી, લોટ તો અમારે આજે જ પૂરો થઈ ગયો. મેં રોટલા ઘડ્યા, અમારે દરાવાનું જ છે. જસુમાસી, એક વાત કહું તમને?
હવે તમારી પાસે લોટ તો છે ને, હવે તમે મને શું વાત કરો?
અરે જસુ માસી, તમે અહીંયા અમાર ન્યા માંગવા આવો ને ઈ ખરેખર નો શોભે, નો માંગવા આવાય તમારે આમ કાયમ કાયમ.
એટલે હું તમારે ત્યાં માંગવા નથી આવતી હો, હું લોટ ઉછીનો લેવા આવી હતી. હા,
અરે જસુ માસી, લોટ ઉછીનો લેવા આવ્યા કોને કહેવાય કે તમે પાછો તપેલી ભરીને અમને દઈ જાઓ. તમે કોઈ દી અમને પાછો લોટ દેવા આવ્યા? એકવાર લઈ જાઓ તો વાત પૈતી. હું તમને એમ કહું કે પાંચ પાલી તમે દરાવી લ્યો ને.
એમ તો હું એ સંસ્કારી છું ને, મારામાંય સંસ્કાર છે, મને બધી એ ખબર પડે. તમને એમ છે કે મને ખબર નથી પડતી, પણ હું લોટ જોતો પૂરતો દળાવું. મને અનાજનો બગાડ થાય ને એ મને જરાય ગમે જ નહીં. હું દહીણું જ દળાવવા ગઈ હતી, પણ હવે લાઈટ વહી ગઈ તો શું કરવું, તમે જ કયો.
લાઈટ તો આવી ગઈ, આખા ગામમાં લાઈટ છે.
એટલે છે ને શિલ્પા ભાભી, તમારે લોટ દેવો હોય તો હા પાડો, તમારે લોટ ના દેવો હોય તો ના પાડો. મારી હારે છે ને આવી ખોટી ભેજામારી નહીં કરવાની હો.
એક તો બીજાનો લોટ માંગીને ખાવો ને પછી પાવર તો જો કરે.
એટલે એ હું કઈ તમારી માથે નથી હો. હા, હું એ અનાજ જ ખાઉં છું, કઈ ધૂળ નથી ખાતી.
હું અમારી માથે નથી, માંગી માંગીને તો તમે લોટ ખાવ હો. જો તમે તમારું ખાધું હોત ને જસુ માસી, તો તમારામાં બુદ્ધિ જેવું કાંઈક હોત. આ તો હવે બીજાનું માંગીને ખાવી ધૂળ જ કહેવાય.
હું કઈ તમારી માથે નથી હો, મારે તમારો લોટ જોતો એ નથી.
હા હારું તો નીકળો, મારે અહીંયા લોટ માંગવા આવવાનું ય નહીં.
હવે તમે કહો ને તોય નહીં આવું, આ તમારા આંગણે પગે નહીં મૂકું. હજી તમે મને ઓળખતા નહીં હોય, વાત કરો તી.
હારું તો હાલવા માંડો.
જસુ માસી આવો આવો, જય શ્રી કૃષ્ણ.
આરતીબેન,
હું થયું? કેમ હાવ ઉદાસ હો?
અત્યારે આરતીબેન ગમે એનું ગમે એટલું તમે રાખો ને તોય આપણે જરૂર હોય ને એટલે એ આપણને ના પાડી દે.
એટલે થયું હું? મને કંઈક તમે હરખી વાત કરો ને જસુ માસી, તો મને ખબર પડે થયું હું ઈ તો કયો.
અરે મને શિલ્પા ભાભીએ કેટલું મારું અપમાન કર્યું, અને શિલ્પા ભાભીએ જેમ ફાવે એમ મને બોલવા માંડ્યા અને જેમ આવે એમ મને કીધું.
એટલે કેવામાંથી કીધું તમે હું બાયધા, કંઈક હરખી વાત કરો ને.
અરે મારે લોટ નહોતો ને, એટલે મેં શિલ્પા ભાભીને ઘરે જઈને એમ કીધું કે એક તપેલી એક મને લોટ આપો ને ઉછીનો, એમાં બીજું કાંઈ નથી થયું ને મેં એને કાંઈ નથી કીધું.
હા હા,
ત્યાં તો કે મારા ઘરે આવવાનું નહીં, તમે અહીંયા માંગવા આવો હો ને બોલો.
પણ જસુ માસી તમને જ એટલું ભળતું તું શિલ્પા ભાભી ભેગું, તમે જ ગરી ગયા તા એની પાસે, ભેગા ને ભેગા તમે ને શિલ્પા ભાભી હતા.
અરે એના તો મેં કેટલા પ્રસંગ ઉકેલા ને એના આડેથી હાથમાંથી આમ કામ લઈ લઈને કર્યા હે. એના ઘરે પ્રસંગ હોય ને તો એને ખબર નથી પડવા દીધી ને અત્યારે બે કોડીની થઈને હા ઊભી રહી ગઈ.
તો હવે તો તમને ઈ જ નડે ને.
હવે તમારી પાસે લોટ છે?
હા, મારે તો લોટ હોય જ ને. તમે કાંઈ લઈ આવ્યા ઠામ?
ના રે ના, કાંઈ નથી લઈ આવી.
જસુ માસી, આ માટલીમાં તમને લોટ ભર દઉં, બરાબર? આ માટલી હે ને ભૂમિબેનની હે, તો તમે આ માટલીનો લોટ તમારા ઘરે કાઢી લેજો ને આ માટલી ભૂમિબેન ત્યાં પહોંચાડી આવજો.
મને શિલ્પા ભાભીએ ભલે લોટ નો આપ્યો, પણ હવે જોવો ને તમે.
હા હા, તમે આ માટલી ભૂમિબેન ત્યાં પહોંચાડી આવજો, હું લોટ લઈ આવું.
હા હા, હવે એને ગમે ત્યારે જરૂર હોય ને ત્યારે આ જસુમાસી એક કામ એનું ન કરે. મારાને અત્યારે ચપટી ધૂળની જરૂર પડે તો મારી જરૂર નહીં પડે? આવે એટલે હું કઈ કે હાલા નીકળા નીકળા.
અલિયા જસુ માસી, આ લોટ અને પછી આ હે ને લોટ કાઢીને ભૂમિબેનના ઘરે પગાડી આવજો માટલી.
હા હા.
હાલો બેન, હવે ફૂલ ભૂખ લાગી ગયો, ખાવાનું કાઢું ને?
હા, હું તને ઈ જ કહું, મને ફૂલ ભૂખ લાગી. હાલ હાલ, ખાવાનું કાઢો.
હા, હાલો હાલો.
લાવી મને દઈ દે, થાળી દઈ દે. બેન, ઓલી માટલી તો લઈ લે છાસની.
અરે બેન, ઈ બાટલી તો હે ને આરતી બેન છાસ લેવા આવ્યા હતા, તો એમાં મેં એને ભરી દીધી.
તે ઈ માટલી એને આપી?
હા.
એ મૂર્ખી, તને કઈ ખબર પડે કે પડતી જ નથી? ઈ માટલી આપણા બાની નિશાની હે. તને ખબર હે કે હું ઈ માટલીમાંથી જ છાસ પીઉં, તોય તે એને આપી દીધી માટલી.
હવે એવું કાંઈ ન હોય બેન.
હું એવું કાંઈ ન હોય? તું જા, ઈ પેલા માટલી લઈ આવ, પછી ખાવા બેસજે, જા.
અરે હું આખો દી આજે કામ કર્યું, હું થાકી ગઈ હોઉં ને ખાવાનું મેં જ બધું રાંધ્યું હે, અને હવે મને ફૂલ ભૂખ લાગી હે, મારે ખાવું હે.
પણ ફટાફટ જાને લઈ આવ ને, ઘડીક વારમાં કાંઈ વાર નહીં લાગે, પછી આવીને ખાજે.
અરે બેન, પણ એવું કરું કરતા આપણે ગોરી વાહે ભરી જ છે આખી છાસ ને, એમાંથી છાસ લઈ લે, લઈ લે, કે હું લઈ આવું?
તું ખાવામાં, હું હે ને માટલી જ લઈ આવું.
પણ બેની આપી જાહે માટલી.
તું ખાવા મનને.
અરે ઓયમાં, હવે હું ભૂમિબેન ને આરતીબેન ને જવાબ હું દઈ? હાય હાય.
આરતીબેન, મને મારી માટલી આપો તો.
હા, અરે ભૂમિબેન, અમને જસુમાસી આવ્યા હતા ને તી મેં એને એમાં લોટ ભરીને આપી દીધો માટલીમાં. જસુમાસી તમારા ઘરે માટલી આપી જાહે હો.
આરતીબેન, તમને તો કઈ ખબર પડે કે પડતી જ નથી. તમે એ મારી માટલી હું કામ જસુ માસીને આપી દીધી? મને મારી માટલી આપો.
એટલે માટલીમાં શું એવું બધું હે ભૂમિબેન?
ઈ માટલી મારા બાની નિશાની હે, અને જસુ માસી ગમે એમ તો ફોડી નાખે તો મારી માટલી. મને મારી માટલી જોઈએ.
હાલો તો આપણે બે હે ને જસુમાસીના ઘરે જઈએ ને ત્યાંથી માટલી લઈને તમને દઈ દઉં.
હા, હાલો હાલો, ફટાફટ
ખબર મને ચંપલ તો પહેરવા દ્યો.
ઝટ કરો ને.
હાલો જસુમાસી, એ જસુમાસી, જસુમાસી, એ જસુમાસી.
આવો આવો.
હા જસુમાસી, ઓલી માટલી ભૂમિબેનની હે ને ઈ લાવો ને, ભૂમિબેનને ખમાતું નથી.
હા હા, એ ફટાફટ મને આપી દ્યો.
પણ ઈ માટલી છે ને ઉટકવાની બાકી છે.
હાથી કઈ વાંધો નહીં, તમે મને માટલી લાવો ને, હમણાં હું ફટાફટ ઉટકી આવું ને ઝટ હાથો હાથ ભૂમિને આપી દઉં ભૂમિબેનને.
હા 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 હા, લાવો માટલી આપો મને મારી.
પણ હેને ઈ માટલીમાં મેં પાણી ગરમ મૂક્યું હતું, પાણી ગરમ મૂક્યું હતું ને તો ઈ માટલી બળી ગઈ,
આરતીબેન, પણ તમે જસુ માસીને હું કામ મારી માટલી આપી? એટલે આમાં બારી નાખી.
પણ માટલી કેવી રીતે ભરી જાય? ક્યાં જસુમાસી માટલી લાવો?
ઈ જરાક તૂટી ગઈ,
કેમ દેખાડો?
હાય રે જસુમાસી,
એટલે કટકા થઈ ગયા.
એ જસુ માસી, આ તમે હું કર્યું?
તમે
આ મારા બાની નિશાની હતી.
જસુમાસી તમે આટલી વારમાં આ માટલી તોડી નાખી. હજી તો તમને મેં લોટ ભરીને મોકલા ઘરે, હજી તો હું વાહો વાહ આવું ત્યાં માટલી તોડી નાખી.
અને એના હાથે કરીને જ મારી માટલી તોડી હે. એને ખબર હે ને કે આ મારા બાની નિશાની હે. એટલે આરતી બેન, મારા બા જીવતા ને તોય મને કહેતા કે જસુ જસુ કઈ ઓછી ની નથી, મારા બાને નાને જરાય નો ભળતું, એટલે જ તોડી નાખી મારી માટલી.
ના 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 ના, મારા મનમાં એવું નહોતું. હું આ જો આ લોટ કાઢવા ગઈ ને તો થોડોક લોટ ચોઈટો તો મેં કીધું આમ ખંખેરી નાખું તો હાથમાંથી લહરી ગઈ અને કટકા થઈ ગયા.
હું કાંઈ ન જાણું હો, ઈ તમે કટકા કેમ કર્યા હોય. મનમાં માટલી જોઈએ, આ મનમાં માટલી દઈ દ્યો લ્યો.
જસુમાસી, તમારે જૂની માટલી પડી?
ના ના,
તમારે જૂના કઈ ઠામ વાસણ પડ્યા જ નથી?
ઠામ વાસણ તો મલકના હતા, માટીના હું પિત્તળના હતા, પણ તમારા માસા વેચી વેચીને બધું પી ગયા.
આ કોકનું નથી રહેવા દેતા, એની પાસે શું હોય?
કઈ વાંધો નહીં ભૂમિબેન, તમે અહીંયા ઘડીક બેહો, મારા ઘરે આવી બીજી માટલી પડી જ છે, હું ત્યાંથી લઈ આવીને તમને આપી દઉં બસ.
હા હા,
ના ના હો, મારે કઈ તમારી માટલી નથી જોતી, મને મારી જ માટલી જોઈએ ને આ જ જોઈએ.
પણ આ તૂટી ગઈ તો કેમ દેવી અલ્યો?
હું અલ્યો, આના કટકા થઈ ગયા ને તો તમે હેને એક કામ કરો અને કુંભાર પાસે લઈ જાઓ. હા, અને હેને આ માટીને એને કઈ ઓગારીને આવડી નવડી બીજી માટલી બનાવી દ્યો, પણ મારે માટલી તો આ જ જોઈએ.
આરતીબેન, હવે શું કરું?
હવે શું કરવાનું હોય? હાલો હવે કુંભાર પાસે.
જાઓ.
જસુમાસી, તમારી આગળ પૈસા હે ને?
ના ના, અટાણે નથી.
હાલો તો હવે બીજું શું થાય? અન્ય તો બહુ કવરાવ્યા હો જસુમાસી તમે તો.
અને સાંભળો, આ મારા હે ને બાની નિશાની હે, ગમે એમ થાય આ મારે માટલી પાછી જોઈએ, બેયને કહી દઉં, સાંભળ્યું ને?
હા હા.
હા એમ. અને હવે તમે પાછા નહીં આવો ને ત્યાં સુધી હું અહીંયા જ છું, અને ફટાફટ માટલી લઈને આવજો.
જસુમાસીએ તો બહુ કવરાવ્યા હો. શિલ્પા ભાભીએ વ્યવહાર તોડી નાખ્યો ને, હવે મારે વ્યવહાર તોડી નાખવો જોઈએ.